જય દ્વારકાધીશ ખેડૂત મિત્રોને, આપના માટે લઈને આવી ગયા છીએ મહિન્દ્રા બસો પંચાણું ડીઆઈ સુપર ટર્બો, માઇલેજ કા માસ્ટર, સરપંચ મોડલમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કંપની ફિટિંગમાં છે અને કન્ડિશન આખું જનરલ બનાવેલ છે, જે તમે જોઈ શકો છો. ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવેલ છે. મહિન્દ્રા રેડ પીયુ કલરનો ઉપયોગ કરવામાં આવેલ છે, જે એન્જિન, ગેર અને હાઇડ્રોલિક કંપની ફિટિંગમાં છે અને કાંઈ પણ કરવા પણ નથી. ઓઇલ બ્રેકની સાથે સાઈડ ગેર પણ છે ટ્રેક્ટરની અંદર. Side gear, oil brake, bonnet, પંખા, વ્હીલ પ્લેટું બધું કંપનીનું લાગેલ છે અને ક્યાંય પણ સડાનો ડાઘ નથી. તમે જોઈ શકો છો. ગુડિયરના ટાયર છે, મોટા ટાયર, તેર છ અઠ્યાવીસના અને નવા રિમોટ નવા ટાયર છે. આગળના પણ ગુડિયરના એ આખા ટાયર છે, એંસી ટકા જેવા છે, ઓલા સો સો ટકા. એકદમ શોરૂમ જેવું જ કન્ડિશન બનાવવામાં આવેલ છે. હવે આપણે સેલેપ મારીને બતાવી દઈએ એન્જિનની સ્થિતિ, હાઇડ્રોલિક, ગેર ઠાઠામાં તો કોઈ પ્રશ્ન છે જ નહીં, એની ફૂલ જવાબદારી છે. બેટરી નવી મૂકેલ છે, આજે જ નવી મૂકી દીધી છે બેટરી. કંપની અવાજ, લીવરને બાંધેલું છે, કંપનીનું સીલ મારેલું એમને એમ છે, લીવર છોડાવેલ નથી.
હેડલાઇટો, વાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ છે. હેડલાઇટો કમ્પ્લીટ ચાલુ છે. બેટરી નવી મૂકી દીધેલ છે. નહીં બતાય કદાચ, તમે જોઈ શકો છો, નવી બેટરી છે. એન્જિનની ફૂલ જવાબદારી. એન્જિનમાં ગેસ, ઓઇલ કે વરાળ બિલકુલ આવતી નથી, એની ફૂલ જવાબદારી રહેશે. હાઇડ્રોલિક પણ એકદમ ઈશારે કામ આપશે. બે લીપું કમ્પ્લીટ કામ આપે છે, જોઈ શકો છો તમે. પીટીઓ ગેર પણ કમ્પ્લીટ ચાલુ છે. નૂતન કરેલ છે ને ટ્રેક્ટરને. પાંચસો ચાલીસ અને એક એક હજાર આરપીએમ બે પીટીઓ આવશે આની અંદર, બરાબર. અને કમ્પ્લીટ ચાલુ છે, કોઈ જાતનો અવાજ ઘોંઘાટ વગર, ઠાઠામાં અવાજ નથી, એની ફૂલ જવાબદારી. બાકી જે કન્ડિશન તમે જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. જોવા માટેનું સ્થળ પ્રોપર અમરેલી, પ્રોપર અમરેલીમાં ટ્રેક્ટર આવેલું છે, જયસિંહપરા વિસ્તારમાં. અને જોવા આવો ત્યારે ફોન કરીને આવવું ફરજિયાત.
કારણ કે ઘણી વખત એવું બને, તમારા સુધી વીડિયો પહોંચે ત્યાં ટ્રેક્ટર વેચાઈ પણ ગયું હોય અને તમારે ધક્કો ન થાય એટલા માટે ફોન કરીને આવવું ફરજિયાત. ટ્રેક્ટરના નંબર પણ સારા છે, પાર્સિંગ ચાલુ છે. જીજે પચીસ બી પંચોતેર ત્રેપન નંબર છે ટ્રેક્ટરના. તેર સોળનો ટોટલ નથી થતો, બરાબર? અને પાર્સિંગ ચાલુ છે. નવી નંબર પ્લેટ કરાવવા આપેલી છે, કાલ આવી જાય, નવી નંબર પ્લેટ પણ લાગી જાય. આરસી બુક ડોક્યુમેન્ટ સાથે બધું ક્લિયર ને કમ્પ્લીટ તમને મળી જવાનું છે. તો વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો, નીચે નંબર આપેલો છે.